સોમનાથ કે જ્યાં ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવી, મેગા ડિમોલિશન સતત બે દિવસથી અહીંયા ચાલુ છે. ગઈકાલે નવ ધાર્મિક સ્થળ અને પિસ્તાળીસ નાના મોટા ગેરકાયદે બાંધકામ તોડી પડાયા હતા. આજે પોલીસ બંદોબસ્ત વચ્ચે કાટમાળ હટાવવાની કામગીરી કરાઈ તો સોમનાથથી ભીડિયા તરફનો રસ્તો પણ બંધ રખાયો. સોમનાથમાં મેગા ડિમોલિશનને લઈ રાજકારણ પણ ગરમાયું. બનાસકાંઠાના કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે ડિમોલિશનની કામગીરીને લઈને સવાલ ઉઠાવતા કહ્યું કે દબાણો દૂર થાય તેમાં વાંધો ના હોઈ શકે, પણ અયોધ્યા હોય કે સોમનાથ, લોકોના ધંધા પર બુલડોઝર ફેરવી દેવું યોગ્ય નથી. ગેનીબેનના મતે ગરીબોનું દિલ દુભાવી કામ કરનારા લોકો પર ભગવાન ક્યારેય રાજી નથી થતા.
અયોધ્યા હોય, સોમનાથ હોય કે અનેક ધાર્મિક સ્થાનો હોય, એની અંદર મોટા પાયે ડેવલપિંગ થાય એનો અમને વાંધો ના હોય, પણ ભગવાન તો કોકને રોજગારી આપવાનો હોય અને એના આશરે વર્ષોથી પરંપરાગત રીતે નાના મોટા લોકો ધંધો રોજગાર કરીને પોતાનું ગુજરાન ચલાવતા હોય, એમના ઉપર બુલડોઝર ફેરવીને નાખવા, એમને બે ઇજ્જત કરીને કાઢી મૂકવા, એમના ઉપર ઉપર આભ અને નીચે ધરતી, બીજી કોઈ વ્યવસ્થા નહીં. એટલે આવી એમને જગ્યાઓ ખાલી કરતાં કે આવું કરતાં પહેલાં આ લોકોની વ્યવસ્થાઓ કરવી જોઈએ અને વ્યવસ્થા કર્યા પછી કરે લોકો એને સમર્થન આપે પછી તો આગળ ભગવાન ત્યારે જ રાજી રહે. અને આ રીતે તમે ગરીબોના દિલ દુભાવીને કે ગરીબોની લાગણીને ઠેસ પહોંચાડીને ક્યારે ભગવાન કોઈ દાડો કોઈના ઉપર રાજી ના હોય છે.
તો સોમનાથમાં છેલ્લા બે દિવસથી મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે. ગઈકાલે પણ નવ ધાર્મિક સ્થળ અને પિસ્તાલીસ નાના મોટા ગેરકાયદે બાંધકામ તોડી પડ્યા, જેને લઈને ગેનીબેન ઠાકોરે આ પ્રતિક્રિયા આપી.